આમ તો આપણે અધિકારીઓને ફરજમાં બેદરકારી દાખવવી, કોઈની સાથે ગેરવર્તણૂક કરવું કે પછી ભ્રષ્ટાચારમાં સંલિપ્ત થઈ જાય તે કારણોસર સસ્પેન્ડ થતા જોયા છે, પરંતુ આવો કિસ્સો પ્રથમ વખત કદાચ મારા ધ્યાને આવ્યો હશે કે કોઈ સિનિયર અધિકારીની ડિસરિસ્પેક્ટના કારણે તેમને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. જી હા, અમદાવાદના એક પોલીસ ઇન્સ્પેક્ટરની વાત છે, જેમણે પોતાના સિનિયર અધિકારીને ડિસરિસ્પેક્ટ કરી, તેના કારણે તેમને ઘરે ભેગા થવાનો વારો આવ્યો છે. કોણ છે આ અધિકારીને શું તેમની ભૂલ હતી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ગુજરાત પોલીસ એટલે કે શિસ્તતાવાળી ફોર્સ કહેવામાં આવે છે અને પોલીસમાં શિસ્તતા રાખવી ખૂબ જ ફરજિયાત બાબત છે, પરંતુ કેટલાક અધિકારીઓ છે તેમના અંદરો અંદર ચાલતા ગજગ્રાહના કારણે આ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ થાય છે કે પછી આ ગજગ્રાહ છે તે પ્રકાશમાં પણ આવતો હોય છે. આવી જ રીતે અમદાવાદના પોલીસ ઇન્સ્પેક્ટર જે વેજલપુરના છે કેબી રાજવી, તેમને ગઈકાલે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. હવે સસ્પેન્ડ કરવાનું કારણ આ હતું કે તેમણે પોતાના સિનિયર અધિકારી એટલે કે એસીપી એસડી પટેલનો એક મેસેજ જે રીતનો વાયરલ થયો હતો ને જેમાં જે ડિસરિસ્પેક્ટ કરવામાં આવ્યો હોય તેવા આરોપ છે તે એસડી પટેલ દ્વારા લગાવવામાં આવ્યા છે. હવે શું મેસેજ છે તેની વાત કરી લઈએ. એક વોટ્સએપ ગ્રુપ છે ઝોન 7નું અમદાવાદમાં, જેમાં પત્રકારો પણ છે, પોલીસ અધિકારીઓ પણ છે, પીઆઈઓ પણ છે એ ઝોનના. એ તમામ અને મેસેજમાં ઘણી બધી વખત છે મોબાઈલમાં આ ગ્રુપમાં કથિત રીતે આમ હસી મજાક પણ થતી હોય છે. જેના જ ભાગરૂપે વાત કરીએ તો કેબી રાજવીએ એક મેસેજ લખ્યું કે "I love you all brothers." જો કે જે બાદ એસડી પટેલે આ મેસેજનો તરત જ ઉત્તર આપ્યો, "Don't put rubbish message." આ પ્રકારનો મેસેજ આવતાની સાથે પછી વિવાદ વધતો ગયો, જે અંગે જે વેજલપુરના પોલીસ ઇન્સ્પેક્ટર છે કેબી રાજવી, તેમના દ્વારા એસડી પટેલને પૂછવામાં આવ્યું કે સર, આમાં રબીશ શું છે? આ પ્રકારનો પ્રશ્ન કરવામાં આવતા કેટલાક સમય સુધી આમની વચ્ચે ચેટ ઉપર વાતચીત થઈ અને એસડી પટેલ દ્વારા કોઈપણ પ્રકારનો જવાબ આપવામાં આવતો નહોતો, જેના કારણે વાત આટલેથી ન અટકીને એસડી પટેલે એક ઇમોજી પણ મૂકી અને માફી માંગતી ઇમોજી મૂકવામાં આવી તેવું કથિત રીતે કહેવાઈ રહ્યું છે. જો કે આ જે પોલીસ ઇન્સ્પેક્ટર છે વેજલપુરના કેબી રાજવી, તેમના દ્વારા સતત મેસેજ ચાલુ રાખતા અંતે તેમને કોઈ જવાબ એસડી પટેલ તરફથી ન મળતા એક પછી મેસેજ ફરી તેમના દ્વારા કરવામાં આવે ને એમાં લખ્યું કે "Are you rubbish mister?" જે કહેવામાં આવે એ પ્રકારનો મેસેજ જે તેમણે મૂક્યો તેના લઈને ગ્રુપમાં ખળભળાહટ મચી ગયો ને આ વાત આટલેથી ન અટકી. એસીપી અને પીઆઈ વચ્ચેનો જે ગજગ્રાહ છે, વિવાદ છે, કલહ છે તે વધતો ગયો, જેના કારણે જે એડમિન હતા ગ્રુપના તેમના દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટર વેજલપુરના કેબી રાજવીને રિમૂવ કરવામાં આવ્યા. જોકે વાત આટલેથી ના અટકી. આ સમગ્ર ઘટનાની જાણ છે તે અમદાવાદ પોલીસ કમિશનર જ્ઞાનેન્દ્રસિંહ મલિક સુધી પહોંચી. આ બાબતને ધ્યાનમાં રાખીને તેમણે એક ફરમાન કર્યું કે ભાઈ, તમે એક સિનિયર અધિકારીની ડિસરિસ્પેક્ટ કરી છે રબીશ કહીને, આ સંદર્ભમાં તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે જ હવે પોલીસ બેડામાં પણ ખળભળાહટ મચી ગયો છે. એક ડિસરિસ્પેક્ટના કારણે અધિકારીને હવે ઘર ભેગો થવાનો વારો આવે છે. એટલે જેટલા પણ પોલીસ અધિકારીઓ છે, કર્મચારીઓ છે, તેમને પણ હવે સમજી લેવાની જરૂરિયાત છે કે તેઓ ફરજ ઉપર બેદરકારી દાખવવી, ગેરવર્તન કરવું એ યોગ્ય નથી. તેઓ હવે ડિસરિસ્પેક્ટ પણ જો ઉચ્ચ અધિકારીઓની કરશે તો તેમને ઘરે બેસવાનો વારો આવી શકે છે. જોવાનું આવ્યું કે આની અસર આગામી સમયમાં કેટલી અમદાવાદ સહિત જે ઉચ્ચ અધિકારીઓના બેડામાં છે તે પડશે, તે તો આગામી સમય જ બતાવશે.